કોઈ વાંધો નહીં, નફો તો આપણે ધારીએ એટલો મળી રહેશે ને, એટલે ઘણું છે.
હા, તમે લોકો તો જમીન જોવા માટે ગયા હતા ને, તો આમ વહેલા કેમ આવી ગયા?
હા, અમે લોકો જમીન જોવા તો ગયા હતા, પણ અમારું કામ પતી ગયું એટલે આવી ગયા. પણ
તમે બેસો, હું ચા બનાવી.
નહીં નહીં, ચા નથી પીવી. પણ તું મને એ કે, તું અત્યારે બહારથી આવે છે તો તું ક્યાં ગઈ હતી?
રૂપાના બાપુ, હું આપણા દુશ્મનના ઘરે ગઈ હતી.
શું આપણા દુશ્મન પેલા ગોવિંદ ભાણના ઘરે ગઈ હતી?
હા, હું ગોવિંદ ભાણના ઘરે ગઈ હતી, કારણ કે એ ગોવિંદ ભાણ હવે નફટાઈ ઉપર ઉતરી આવ્યો છે, પોતાની હલકી જાત બતાવવા લાગ્યો છે. એટલે એની જાત બતાવવા માટે મારે એના ઘરના પગથિયા ચડવા પડે.
અરે પણ એવું તે શું કર્યું છે ગોવિંદ ભાણે કે તારે એના ઘરે જવું પડ્યું?
ન સાંભળો ને તો જ સારું છે રૂપાના બાપુ, નકર લોહીની નદીઓ વહેતા વાર નહીં લાગે.
અરે પણ થયું શું છે કયો ને મમ્મી, તો ખબર પડે ને યાર.
આજે સવારે તમે ત્રણેય ઘરે નતા, અમે લોકો જમીન જોવા માટે ગયા હતા, ત્યારે આ ગોવિંદ ભાણનો ભાઈ મોહનિયો આપણા ઘરે આવ્યો હતો, અને એ પણ ગોવિંદ ભાણના દીકરા રાજની સગપણની ચૂંદડી લઈને.
શું?
હા, આપણી રૂપા માટે હે નપાવટે સગપણની ચૂંદડી મોકલી છે. બસ એ જ વાતનો જવાબ આપવા માટે હું ગોવિંદ ભાણના ઘરે ગઈ હતી.
એ હરામખોરની આટલી હિંમત કે એણે આપણી દીકરી રૂપા માટેની સગપણની ચુંદડી આપણા ઘરે મોકલાવી. મોટા ભાઈ, હવે પાણી છે ને માથા ઉપરથી જાય છે. એણે આપણી આબરૂ પર હાથ મૂક્યો છે અને હવે છે ને જો આમાં પાછા પડીએ ને તો આપણા બાપની આબરૂ લાજે.
તારી વાત ખરી છે દેવરાજ. આ ગોવિંદ ભાણ હવે એની હદ વટાવી ગયો છે. હવે એને એની વાતનો વળતો જવાબ આપવાનો સમય પાકી ગયો છે.
હા કાકા, આપણા માણસોને તૈયાર કરો. હવે તો ધીંગાણું થશે અને લોહી પણ રેડાશે.
રૂપાના બાપુ, કાલે દેવ ઉઠી અગિયારસ, અને દર દેવ ઉઠી અગિયારસના દિવસે ગોવિંદ ભાણ ગામના મંદિરે નિવેદ ધરાવવા જાય. આજ મોકો છે. એ જ્યારે મંદિરે પહોંચે ને ત્યારે એનો દાણો દબાવો. હરામખોરને એટલો મારો કે બીજી વખત આપણા ઘરની આબરૂ સામે નજર નાખતા પહેલા વિચાર કરે. અને આનાથી સારો સમય પછી કુદરત તમને નહીં આપે.
ભાઈ, તમે ચિંતા ના કરો, કાલે મંદિરના ચોગાનમાં નાળિયેર નહીં પણ ભાણ ખાનદાનના માથા વધેરા છે, માથા. ચાલ.
ભાઈ, હવે કેટલી વાર છે? અમારા ભાભી બહુ વાર લગાડે.
કોઈ વાર નથી. ચલો, આ પ્રસાદ એકદમ તૈયાર છે. તમે લોકો તૈયાર છો ને?
હા, રાજ બાકી છે. રાજ, બેટા રાજ, અરે તૈયાર નથી થયો હજુ? આ પ્રસાદી તૈયાર થઈ ગયો છે.
બેસ બેટા.
આપણે મંદિરે જવાનું છે નૈવેદ્ય ધરવા.
હા,
જુઓ, મારે છે ને ક્યાંય નથી આવવું. આ તમારે લોકોએ મંદિર જવું હોય ને તો જઈ આવો.
પણ બેટા રાજ, તને તો ખબર છે ને કે દર વર્ષે આ દિવસે મહાદેવને મંદિરે આપણે પ્રસાદ અને શ્રીફળ ચડાવીએ છીએ, અને એ પણ તારા હાથથી, તો તારે તો આવવું જ પડે ને.
જુઓ પપ્પા, આવીશ તો ખરો, પણ એક જ શરતે. કારણ કે હું જાણું છું કે આપણે લોકો આજે મંદિરે જઈ રહ્યા છીએ ને ત્યાં આ રણજીત અંકલ અને એનો પરિવાર પણ આવશે. જો તમે લોકો એની સાથે ઝઘડો નહીં કરો એવું વચન આપો ને તો જ તમારી સાથે આવીશ.
ઝઘડો તો થશે બેટા. ઓલી radha કાલે તારા બાપુજી ઉપર હાથ ઉપાડીને ગઈ છે. જો આપણે એનો બદલો નહીં લઈએ ને તો એ લોકો આપણને નપાણિયા ગણશે અને એ અમે ક્યારેય નહીં સાખી લઈએ.
કાકા, ક્યાં સુધી આ વર્ષો જૂના વેરને જીવંત રાખશો? અને શું કામ? હા, જવાબ આપો ને તમે લોકો. આ ઠરી ગયેલી આગને ફૂંક મારી મારીને શું કામને બાળી રહ્યા છો? જુઓ, હાથ જોડું છું તમને લોકોને. હા, આ વર્ષે આ બધા વર્ષો જૂના વેરને ભૂલાવી નાખો ને. મહાદેવના મંદિરે જઈ જ રહ્યા છીએ તો ઠારી નાખો આ વર્ષો જૂની આગને. પ્લીઝ કાકા.
રાજ, તું આ કેવી વાતો કરે છે? તું ગોવિંદ ભાણનો દીકરો છે અને આવી ધમાલા જેવી વાતો કરે છે. આજ મને તારી પર એટલો ગુસ્સો આવે છે, એમ થાય છે કે બે ઝાપટ મારી દઉં.
બેટા રાજ, હા ભાણ પરિવારે છે ને યમરાજ હારે સમાધાન નથી કર્યું અને તું આપણા દુશ્મન હારે સમાધાન કરવાની વાત કરે છે. આવું બોલતા તને જરાય શરમ નથી આવતી? અરે તને તો અમારો દીકરો કહેતા પણ શરમ આવે છે. સાલા નમાલા જેવી વાતો કરે છે.
અત્યારે આ વાતને અહીંયા જ પડતી મૂકો. આ ગુસ્સો કરવાનો કોઈ મતલબ નથી. મંદિરે જવાનું મોડું થાય છે. ચાલો મંદિરે જવા માટે.
ચાલ.
રૂપાના બાપુ, શેના વિચારમાં પડી ગયા છો? હા, જોઉં છું કે મંદિરે આવ્યા પછી તમે ઉદાસ રહો છો.
હા, આ મંદિરેથી પાછા આવ્યા ને એ પછીનો હું પરેશાન છું, કારણ કે આ ગોવિંદ ભાણે મારી દીકરીને એના ઘરની વહુ કીધી છે અને મારી ઇજ્જતને આબરૂ એના પગ નીચે એને કચડી નાખી છે. બસ આ જ વાતનો મને ખટકો છે.
ગોવિંદ ભાણને જે સપના જોવા હોય ને એ જોવા દો. આ સપનું તો એ ક્યારેય પૂરું નહીં કરી શકે. મારી દીકરી રૂપા એના ઘરનું પગથિયું ક્યારેય નહીં ચડે. ગોવિંદ ભાણની આ ઈચ્છા ક્યારેય પૂરી નહીં થાય. મારી દીકરી રૂપા એના ઘરની વહુ ક્યારેય નહીં બને. એનું ઉમરું એ ક્યારેય નહીં ચડે. ગોવિંદ ભાણને જેટલા સપના જોવા હોય ને એટલા જોવા દો.
પણ મારે રાજ સાથે લગ્ન કરવા છે મમ્મી.
સાલી હરામખોર, તું મારા દુશ્મનના છોકરા સાથે લગ્ન કરવાના સપના જોવે છે? તને ખબર છે આ તારી હરકતથી મારું માથું મારા દુશ્મનના પગમાં ઝુકાવી દીધું તે.
પપ્પા, પ્લીઝ તમે આમ ગુસ્સે ન થાઓ. હું આ લગ્ન કરીને આપણા બંને ઘર વચ્ચેના બધા વેર ઝેર મટાડવા માંગુ છું. આપણા બંને ઘર વચ્ચે સ્નેહના સંબંધો બાંધવા માંગુ છું.
અરે બસ કરી જાય છોકરી, હવે એક પણ શબ્દ આગળ બોલીશ ને તો હું ભૂલી જઈશ કે તું મારી દીકરી છે.
હા, તમારો આ ગુસ્સો, તમારી ત્રાડ મારા મનમાં ઉઠેલા પ્રેમના તુફાનને સમાવી નહીં શકે, નહીં રોકી શકે મારા મનમાં ઉઠેલા આ તુફાનને.
બસ કરી જાય નાલાયક, આ તારા પ્રેમનો ઉભરો તો મારે ઠારવો જ પડશે હવે. તું એમ નહીં માને, નહીં માને તું એમ. ચાલ ચાલ તું અંદર રૂમમાં ચાલ, ચાલ, નથી છોડવી, હાલ
અરે છોડી દો એને. મારી વાત તો સાંભળો, છોડી દો એને.
મમ્મી, મમ્મી,
હાલ
અરે
મમ્મી, મમ્મી,
રૂમમાં ચાલ,
અરે પણ મારી વાત તો સાંભળો, છોડો એને.
ચાલ અંદર,
અરે
પપ્પા, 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 મમ્મી, પપ્પા,
અરે છોડી દો એને. અરે છોડો,
ચાલ અંદર,
પપ્પા, હું નહીં.
છોડો એને કહું છું, છોડી દો. પણ છોડો, હું કહું છું, ખોલો રૂપાના બાપુ, ખોલો દરવાજો,
નાલાયક, મારા ઉપર વટાય છે, મારી આબરૂને ઠેસ પહોંચાડે છે.
ખોલો દરવાજો,
નાલાયક, દોષી નહીં માને, એમ નહીં માને.
ખોલો દરવાજો. રૂપા,
નહીં માને, મળીશ મારા દીકરો, મળીશ.
રણજીત, ખોલો દરવાજો. રૂપા,
મારા દુશ્મનના છોકરાને બહાર મળી છે, તું જીવતી નહીં મૂકો. મારે ને મળી છે હવે તો.
રૂપા, જો બેટા, મારી વાત સાંભળ. તારા પપ્પાને તું રાજની પડખે ઊભી રહે ને એ નથી ગમતું, તો પછી રાજ સાથે તારા લગ્ન તારા પપ્પા કેવી રીતે કરાવી આપશે? હું તને ના પાડું છું કે તું તારા પપ્પાની સામું બોલવાનું રેવા દે. જો બેટા, મારું માન ને તો તું રાજને ભૂલી જા, કારણ કે જો તું રાજને નહીં ભૂલે ને તો આનું પરિણામ બહુ ખોટું આવશે. તારા પપ્પા આ વાતને ક્યારેય નહીં સ્વીકારે બેટા, અને તને જીવતે જીવ મારી નાખશે. હું ઓળખું છું તારા પપ્પાના સ્વભાવને. ભૂલી જા રાજને, ભૂલી જા, ભૂલી જા રાજને. તારી જિંદગીને તું જોખમમાં ન મૂક.
નહીં, મમ્મી, હું ને રાજ અમે બંને આ બે ઘરના વેર ઝેર મટાડવા માટે આ નાટક કરતા હતા, પણ આ ખોટું નાટક કરતા કરતા મને સાચે જ રાજથી પ્રેમ થઈ ગયો છે. હું એને સાચે જ પ્રેમ કરવા લાગી છું મમ્મી. હું એના વગર નથી રહી શકતી.
બહુ મરવાની થાય ને ત્યારે ટીંબે જાય. અરે ક્યારની સમજાવવાની કોશિશ કરું છું કે ભૂલી જા રાજને. મને લાગે છે કે તારું મોત નજીક છે અને એ પણ તારા બાપના હાથે લખાયું છે. અરે જે વ્યક્તિને આપણે આપણા ઘરના કામવાળામાં ન રાખીએ એટલું વેર છે, અને જે માણસને આપણે એ વ્યક્તિ સાથે તું લગ્ન કરવાના સપના જોવે છે, અરે તારા બાપના હાથે જ તારું મરવાનું નક્કી છે. કારણ કે તું જે જીત લઈને બેઠી છે ને એ જીત ક્યારેય પૂરી નહીં થાય. મને એ સમજ નથી પડતી કે તે આટલો માર ખાધો છે. અરે તારા પપ્પા તને આટલું બોલે છે પણ તારા મગજમાં કેમ નથી ઉતરતું કઈ? મને તો એ સમજ નથી પડતી. અરે તું કેવી દીકરી છે મને એ સમજ નથી પડતી. તારી દોસ્તી કરતા, તારા પ્રેમ કરતા આ ઘરની ઇજ્જત અને આબરૂ એ વધારે મહત્વની છે. અને પ્રેમ કર્યો તો એ કોને કર્યો? તું એ કેમ ભૂલી જાય છે કે તું જે છોકરાના ઘરમાં પત્ની બનીને જવાના સપના જોવે છે એ બીજું કોઈ નહીં પણ તારા બાપનો દુશ્મન છે, એના દુશ્મનનો દીકરો છે. બની શકે કે પ્રેમની આળમાં એ તારી સાથે કોઈ દુશ્મનાવટ કાઢતો હોય પણ તને દેખાતું ન હોય, કારણ કે પ્રેમ તો આંધળો છે, પાંગળો છે. તમારા જેવાના મગજમાં આ બધી વસ્તુ અત્યારે નહીં આવે.
પણ મમ્મી, તમે
એક વાત કાન ખોલીને સાંભળી લેજે, તારા લગ્ન રાજ સાથે ક્યારેય નહીં થાય, એવું ક્યારેય નહીં થવા દઉં. જો હવે રાજનું નામ આ ઘરમાં લીધું છે ને તો તારો બાપ તો તને મારતા મારશે, પણ હું તને પતાવી દઈશ અને ક્યાં દાટી દઈશ ને ઘરમાં એની કોઈને ખબર નહીં પડે, કારણ કે મારા માટે મારી ઇજ્જત વધારે મહત્વની છે.
મોટા ભાઈ, કેમ આટલી મોડી રાત્રે બોલાવ્યા?
હા પપ્પા, શું થયું?
દેવા, આ પાણી હવે માથા ઉપરથી વહી રહ્યું છે અને આ વાત આપણી ઇજ્જત ઉપર આવી ગઈ છે.
પણ ભાઈ, શું થયું છે એ તો કયો.
દેવા, આ એક ગોવિંદ ભાણ તો શું, પણ આવા સાત સાત ગોવિંદ ભાણ મારી સામે આવીને ઉભા રહે ને તો એ હું પાછો ન પડું. પણ હું શું કરું? આ મારી દીકરીએ મને પાછો પાડી દીધો છે.
પણ પપ્પા, રૂપાએ કર્યું શું છે તો કયો?
બેટા, આ રૂપાએ આપણા દુશ્મન ગોવિંદ ભાણનો છોકરો રાજ એની સાથે લગ્ન કરવાની હઠ લઈને બેઠી છે.
શું રૂપા રાજ સાથે લગ્ન કરવાનું કહે છે?
હા દેવા, આ મારી કપાતર દીકરી આ રાજ સાથે ભાગી જાય અને આપણું મોઢું કાળું કરે ને એ પેલા પતાવી દો એ રાજને. દેવા, આ કાલ સવારનો સૂરજ આથમે ને એ પેલા એ ગોવિંદ ભાણના કુળનો સૂરજ આથમી જવો જોઈએ. જાઓ જાઓ, પતાવી દો એ હરામીને.
રૂપાને તો ખબર નથી કે આજે શું થવાનું છે. મારી દીકરી આખો દિવસ જેના નામનું રટણ કરે છે ને, એ રાજનું આજે મર્ડર થઈ જવાનું છે. આ વાતની રૂપાને જ્યારે ખબર પડશે ને ત્યારે બિચારી મારી દીકરીની હાલત શું થશે? બેટા રૂપા, જો મારે તારી સાથે વાત કરવી છે.
રૂપા, તારે રાજ સાથે વાત કરવી છે ને? હા બેટા, તારે રાજ સાથે વાત કરવી છે ને? જો બેટા, તારા પપ્પા, તારો ભાઈ અને તારા કાકા ત્રણમાંથી કોઈ પણ આ સમયે ઘરમાં નથી. તારે રાજ સાથે વાત કરવી હોય ને તો લે બેટા, તું રાજ સાથે વાત કરી લે. હા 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 મમ્મી. જો બેટા, તે કેટલાય દિવસથી સરખું જમી નથી અને આજે હજુ તું ઉઠી જ છે. પેલા ચાલ, હું તને મનગમતું જે પણ તને કંઈ ખાવું હોય ને એ બનાવી દઉં, મારા હાથે જમાડું. ચાલ. ના મમ્મી, મમ્મી મારે નાસ્તો નથી કરવો. મારે રાજ સાથે વાત કરવી છે. ફોન આપો ને પ્લીઝ, પછી હું ખાઈ લઈશ. Thank you mummy. બેટા, મન ભરીને આજે વાત કરી લે, કારણ કે ફરી તું હવે ક્યારેય રાજ સાથે વાત નહીં કરી શકે. તું એને હવે ક્યારેય મળી પણ નહીં શકે.
કેમ લાભ નીચે. ચૂપ! આવી રીતે રસોડો રોકો મારો.
બકી લે, આજે જેટલું બકવું એટલું બકી લે, પણ આજ પછી તું બોલવાને લાયક નહીં રે. સાગર,
ચૂપ! ખોટું કરી રહ્યા છો. મને છોડી દો. મને મારવાથી કઈ નહીં મળે તમને. ધમકીઓ નહીં આપો ખોટી.
ધમકીઓ છે ને, ધમકીઓ અમને આપતા આવડતી જ નથી. અમે તો ડાયરેક્ટ ડાયરેક્ટ હુકમ ફોલો કરીએ છીએ.
ચૂપ!
બહુ બહુ પાવર થઈ ગયો છે ને? હા, કોકના ઘરની દીકરીઓને ફસાવાની બહુ મજા આવે છે ને? આજે તારા રામના રમાડી દઉં ને તો કે છે. કાકા, મૂકો આને, આનામાં જીવ નથી રહ્યો. હવે જેમ બને ને એમ જલ્દી નીકળો અહીંયાથી.
તારી તબિયત બરાબર નથી તો બહાર શું કામ આવી? હા.
મમ્મી, મમ્મી, મને આજે બહુ ગભરામણ થાય છે. ખબર નહીં કેમ, પણ ધીમા ચક્કર આવે છે. મારી આંખે અંધારું થાય છે. મમ્મી, મને આવું બધું કેમ થાય છે?
બેટા, તારી પ્રીતનો સૂરજ આથમી ગયો છે ને, હા, અંધારા તને એના આવે છે.
મમ્મી, ક્યાં ખોવાઈ ગયા? મમ્મી, બોલો ને, મને આવું બધું કેમ થાય છે? ક્યાં મમ્મી? મમ્મી, મને કંઈ સારું નથી લાગતું. મમ્મી, મને આવું કેમ થાય છે? મમ્મી, મમ્મી, ક્યાં રાજ તો? મમ્મી.
સાંભળ મારી વાત. હા, કેટલાય દિવસથી મેં મારા હાથે તને જમાડી નથી ને, એટલે તને શક્તિ અશક્તિ જેવું આવી ગયું છે. જો, બહાર તડકો બહુ છે, તું તારા રૂમમાં આરામ કર. હા, હું લીંબુ શરબત બનાવીને આવું. હા, થોડું પી લે એટલે તને સારું લાગશે. અને પછી જો ફરક નહીં પડે ને તો આપણે ડોક્ટરને બતાવી દઈશું. ચાલ, બીજું કાંઈ નથી, ઊભી થા. આજે હું તને છે ને મારા હાથે જમાડીશ.